નમસ્કાર મિત્રો, સમય પસાર થઈ ચૂક્યો છે, પરંતુ અમરેલીનો એ લેટર કાંડ જે ભૂતકાળમાં સળગતો હતો એ જ સ્થિતિમાં આજે પણ સળગી રહ્યો છે. એક પછી એક દિગ્ગજો સામે આવી રહ્યા છે. મામલો ઠંડો પડવાની વાત તો દૂર રહી, પરંતુ ભારતીય જનતા પાર્ટીના સમગ્ર મામલામાં એક પછી એક દિગ્ગજો આ બાબતને લઈને બોલી રહ્યા છે. અમે પહેલા પણ આપને કહ્યું હતું Gujarat Takમાં કે દિગ્ગજો આ બાબતે બોલી શકે છે અને દિલીપ સંઘાણીનો પણ અમે ઈશારો કર્યો હતો. બસ તેમના જ સમાચાર સામે આવ્યા છે. પાયલ ગોટી મુદ્દે, અમરેલી લેટરકાંડ મુદ્દે, સરઘસ, અડધી રાત્રે ધરપકડ, માર, તમામ બાબતને લઈને હવે દિલીપ સંઘાણીની એન્ટ્રી થઈ ચૂકી છે. દિલીપ સંઘાણીએ મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે અને એ જ પત્ર આ તમારી વચ્ચે છે. પાયલ ગોટી, દિલીપ સંઘાણી અમરેલીના એક દિગ્ગજ નેતા, અને આ તેમણે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને લખેલો પત્ર હું તમને વાંચીને સમજાવું કે તેમણે શું લખ્યું છે અને તેમના શબ્દો કઈ દિશામાં છે. પ્રતિ શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, માનનીય મુખ્યમંત્રી, ગુજરાત રાજ્ય, ગાંધીનગર. વિષયમાં લખે છે કે તાજેતરના અમરેલી લેટર કાંડની હાઈકોર્ટના નિવૃત્ત જજની અધ્યક્ષતામાં તપાસ કરવા બાબત આદરણીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ. વાત એ છે કે સમગ્ર લેટર કાંડની તપાસ નિવૃત્ત જજની અધ્યક્ષતામાં કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. જોકે આ તપાસ અત્યારના એસએમસીના વડા નિર્લિપ્ત રાય કરી રહ્યા છે અને આ સાથે જ તે હવે દિલીપ સંઘાણીએ નિવૃત્ત જજ તેમાં તપાસ કરે તેવી પણ માંગ કરી દીધી છે. આગળ જાણીએ. આદરણીય શ્રી ભૂપેન્દ્રભાઈ, અમરેલીના તાજેતરના બનાવ અંગે ઇલેક્ટ્રોનિક તથા પ્રિન્ટ મીડિયાના અહેવાલથી મને જાણ થયેલ છે કે અમરેલી તાલુકા પંચાયતના પ્રમુખ કિશોરભાઈ કાનપરિયા દ્વારા પોલીસમાં ફરિયાદ દાખલ કરેલ, તેમાં અમરેલી પોલીસ દ્વારા અમરેલી તાલુકા ભાજપના પૂર્વ પ્રમુખ મનીષભાઈ વઘાસિયા, એક મહિલા સહિત કુલ 4 વ્યક્તિની ધરપકડ કરેલ હતી. એટલે આ સમગ્ર મામલો એ છે કે કિશોર કાનપરિયાએ પત્ર લખ્યો, કૌશિક વેકરિયા અમરેલી ધારાસભ્ય 40 લાખનો હપ્તો લે છે, ખુલ્લેઆમ દારૂ વેચાય છે તેવી વાત થઈ. મીડિયામાં પત્ર ફરતો થયો. ત્યારબાદ કિશોર કાનપરિયાએ કીધું કે આ પત્ર મેં નથી લખ્યો, તો કોણે લખ્યો છે તેની તપાસ થઈ અને તેમાં કુલ 4 લોકો પકડાયા. તે વાત અત્યારે દિલીપભાઈ લખી છે. આગળ શું લખે છે કે જ્યારે તેઓ પોલીસ કસ્ટડીમાં હતા ત્યારે તેઓને માર મારી કિશોરભાઈ કાનપરિયાના કહેવાતા આ પત્ર લખાવવા માટે મારું તથા અન્ય ભાજપા આગેવાનનું નામ આપવા દબાણ કરેલ તેવી હકીકત મનીષભાઈ વઘાસિયાએ પ્રેસ કોન્ફરન્સમાં જણાવેલ. આ વાત એ છે કે મનીષ વઘાસિયા હમણાં 27 જાન્યુઆરીએ બહાર આવ્યા અને મનીષ વઘાસિયા પછી તમે અશોક માંગરોળિયા લઈ લો અને પછી જીતુ ખાતરા લઈ લો, તેમના દ્વારા એક પત્રકાર પરિષદ કરવામાં આવી હતી. મનીષ વઘાસિયાએ તેવું કહ્યું હતું કે દિલીપ સંઘાણીનું નામ લેવા માટે મારા પર દબાણ કરવામાં આવ્યું, પોલીસ દ્વારા મને માર મારવામાં આવ્યો. આ જ બાબતે દિલીપ સંઘાણીએ વાત કરી છે. આગળ લખે છે કે જે અત્યંત ગંભીર બાબત કહી શકાય, એટલે કે તેમનું વાત બોલાવવા માટે દબાણ કરવામાં આવ્યું એ અત્યંત ગંભીર બાબત કહી શકાય. અમરેલી પોલીસે પોતાની જાતે પોલીસના કોઈ ઉચ્ચ અધિકારી અથવા તો કોઈ રાજકીય પદાધિકારીના કહેવાથી આ કાર્યવાહી કરેલ હોઈ શકે તેમ મારું માનવું છે. આ ખૂબ જ મોટી વાત કહી શકાય અત્યાર સુધીના નિવેદનોમાં, કારણ કે દિલીપ સંઘાણી પણ પોતે કહે છે કે આ સમગ્ર કેસમાં પોલીસના કોઈ ઉચ્ચ અધિકારી અથવા તો કોઈ રાજકીય મોટા નેતાએ આદેશ આપ્યો હોય, તેમને ખુશ કરવા માટે આ પ્રકારનું પગલું ભરવામાં આવ્યું હોય પોલીસ દ્વારા, તેવું તેમનું માનવું છે. કારણ કે આ સમગ્ર કેસમાં ભાજપના જ નેતા છે અને ભાજપના એક દિગ્ગજ જ્યારે એવું કહે કે કોઈ રાજકીય વ્યક્તિના ઈશારે આવું થયું હોઈ શકે તો એ ખૂબ જ મોટી બાબત ગણી શકાય. વધુમાં કોઈ સામાન્ય વ્યક્તિના ઈશારે પોલીસ આ પ્રકારનું કૃત્ય ન જ કરે એ તો સીધી અને સ્પષ્ટ વાત છે અને તે પણ તેમણે લખી છે. આ કેસમાં કહેવાતા સાચા કે ખોટા પત્ર સાથે મારે કોઈ લેવા દેવા નથી. તેમણે પોતાનો બચાવ કર્યો છે અને સીધું લખ્યું છે કે મારે આ પત્ર સાથે કોઈ લેવા દેવા નથી, કારણ કે ભૂતકાળમાં તેવી પણ ચર્ચા થતી હતી કે દિલીપ સંઘાણી કૌશિક વેકરિયાનું જૂથ સામસામે છે અને આ સમગ્ર ખેલ પાછળ દિલીપભાઈ પણ હોઈ શકે છે, પણ તેમણે આ બાબતે સ્પષ્ટતા કરી છે. આ બાબતે સત્યતા બહાર લાવવા માટે હું પોતે નાર્કો ટેસ્ટ કરવા તૈયાર છું, તેમજ ફરિયાદી અને આ કેસ સાથે જોડાયેલા અન્ય 2-4 વ્યક્તિના પણ નાર્કો ટેસ્ટ થવા જોઈએ, જેથી વાસ્તવિક હકીકત સુધી પહોંચવામાં સરળતા રહે. એટલે વાત એ છે કે નાર્કો ટેસ્ટની પણ તેમણે વાત કરી દીધી છે. આ ખૂબ જ મોટી વાત છે. જો એનું પોતાનું નાર્કો ટેસ્ટ કરાવશે તો પછી અન્ય પણ નાર્કો ટેસ્ટ કરે એવું દબાણ પણ ભવિષ્યમાં એ લાવી શકે છે. જોઈએ તેનું નાર્કો ટેસ્ટ કરવામાં આવે છે કે નહીં. છેલ્લા ફકરામાં લખે છે, સરકાર પોલીસની ગેરકાયદે રાત્રે મહિલાની ધરપકડ છાવરે છે તે હકીકત ખોટી છે. સરકાર સત્ય બહાર લાવવા તમામ પ્રકારની કાનૂની કાર્યવાહી કરાવી રહી છે. તે હકીકતની લોકોને પ્રતીતિ કરાવવી જરૂરી છે. જે ગંભીરતાને જોતા આ કેસની તપાસ હાઈકોર્ટના સિટિંગ અથવા નિવૃત્ત જજ દ્વારા તપાસ કરવામાં આવે તેવી મારી માંગણી છે. આપનો સ્નેહાધીન દિલીપ સંઘાણી. એટલે કે સમગ્ર વાત એ છે કે અત્યારના આ કેસમાં દિલીપ સંઘાણીની એન્ટ્રી થઈ ચૂકી છે અને દિલીપ સંઘાણીએ સીધું અને સ્પષ્ટ લખ્યું છે કે કોઈ સામાન્ય વ્યક્તિના કહેવાથી પોલીસ આ પ્રકારનું કૃત્ય કરે એ વાત ગળે ન ઉતરે. આ પોલીસે કૃત્ય કર્યું છે તો કાં તો પોલીસે એક પોલીસના જ મોટા અધિકારીના કહેવાથી કર્યું છે અથવા તો કોઈ મોટા રાજકીય આગેવાનના કહેવાથી કર્યું છે. લાંછન તો કૌશિક વેકરિયા ઉપર લાગ્યું હતું, સવાલ તો કૌશિક વેકરિયા ઉપર થયા હતા, એટલે સરઘસ નીકળે, પોલીસ પકડે તો તેમાં ફાયદો પણ કૌશિક વેકરિયાને હોય, બદલો લેવાની ભાવના સાથે આટલા માટે કૌશિક વેકરિયા તરફ સીધું નિશાન જઈ રહ્યું છે. પોલીસ અધિકારીઓમાં સાયબર સેલના પીઆઈ પરમાર છે, પીએસઆઈ એક મહિલા કોન્સ્ટેબલ છે અને એક મહિલા પીએસઆઈ છે અને એક મહિલા પોલીસકર્મી છે. આ કુલ 3 છે, તેમની ઉપર પણ ભવિષ્યમાં કાર્યવાહી થઈ શકે છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. અમરેલી લેટર કાંડનો મામલો ફરી એક નવી દિશામાં જઈ રહ્યો છે. હવે અમરેલીના જૂના અને જાણીતા નેતા દિલીપ સંઘાણીએ પણ આ કેસમાં મોટું નિવેદન આપી દીધું છે. આપનો અભિપ્રાય આવકાર્ય રહેશે. સમગ્ર લેટરને લઈ, નાર્કો ટેસ્ટને લઈ, કોઈ રાજકીય વ્યક્તિ હોઈ શકે છે, તેમાં તપાસ કરવામાં આવે તે લખ્યું છે, તેને લઈને આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, આ પત્ર લોકો સુધી પહોંચાડજો. મને આપશો રજા, નમસ્કાર.